નમસ્કાર.
નમસ્કાર સર.
તમારું નામ શું?
મારું નામ ગામિત હિરેનભાઈ કિશનભાઈ. ગામ હિરેનભાઈ કિશનભાઈ, ગામ બડ્ડીપાડા, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ.
ગામિત હિરેનભાઈ કિશનભાઈ, ગામ બરડીપાડા, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ.
હા.
તો હિરેનભાઈ, અત્યારે આપણે તમારા ખેતરમાં ઊભા છે, બરાબર ને?
હા.
તો તમારા ખેતરમાં પહેલાં સમસ્યા શું? સમસ્યા પહેલાં શું હતી પહેલાં?
સમસ્યા પહેલાં જો આ 1.5 કિલો જેવા છે ભીંડા.
આપણે અહીંયા જે ખેતરમાં ઊભા છે એ તમારું ખેતર કેટલું છે?
હા.
1.5 કિલો તમારું ખેતર, મતલબ કે 1.5 કિલો અમે બિયારણ લાખેલું, બરાબર ને?
ભીંડા નાખેલા છે. હા હા.
1.5 કિલો, બરાબર છે? આખા ખેતરમાં બિયારણ 1.5 કિલો કરેલું.
આખા ખેતર
તો 1.5 કિલોમાંથી તમારું ઉત્પાદન કેટલું હતું? ઉત્પાદન કેટલું આવતું હતું?
પહેલાં 1.5 કિલોમાં ત્રણથી ઉપર 3 મણ જેવા નીકળતા હતા.
1.5 કિલો બિયારણમાંથી તમારે 2.5થી 3 મણ નીકળતા હતા, એટલે કે 60 કિલો જેટલા નીકળતા હતા આટલામાંથી, બરાબર?
અઢીથી ત્રણ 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 ભીંડા નીકળ. હા હા, 60 કિલો જેવા. હા હા હા.
પછી તમે વાતચીત કરીને તે પછી શું સમસ્યા એવી તો કે થોડા તમે જે વાતચીત કરી કે તમારા છોડ છે એ થોડા ડીમ પડી ગયેલા.
સમસ્યા પછી ડીમ પડી ગયેલા.
હા,
પછી ધનસુખભાઈનો કોન્ટેક કર્યો.
આ આપણા ધનસુખભાઈ છે, બરાબર ને?
હા, ધનસુખભાઈનો કોન્ટેક કર્યો.
ધનસુખભાઈ તમે કોન્ટેક્ટ તમે કર્યો.
હા.
ઓકે
પછી ધનસુખભાઈ આ બાયો 90 જે દવા છે એનો સ્પ્રે મારવા સલાહ આપી એ.
ઓકે. બાયો છે, આપણે જોઈએ એક જ મિનિટ. આપણે સ્ટીમરીચ છે, બાયો છે, આ બધી તમે દવા તમે અહીંયા આપી, તો આ આપવાની સ્થિતિ તમને પરિણામ શું મળ્યું?
આ જો બાયો 90 છે એનો સ્પ્રે મારવાથી મારા જો પેલા 2.5થી 3 મણ નીકળતા ભેંડા, એમાંથી ગ્રોથ વધીને હમણાં 5થી 6 મણ ભેંડા નીકળતા છે.
હમ હમ હા, એટલે કે આપણી નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ તમે વાપરી, આપણી કંપનીનું નામ છે નેટસર્ફ, બરાબર?
હા. ને હા
તમે એ પ્રોડક્ટ વાપરી ને જે તમારે ભીંડા પહેલાં આવતા હતા 2.5થી 3 મણ, ને આ આપવાથી તમારા 5-6 મણ થઈ ગયા, મતલબ કે 3 મણ તમારું ઉત્પાદન તમારું વધી ગયું, બરાબર?
હા. 2.5થી 3 મણ આ આપવાથી 5થી 6 મણ વધી ગયું, વધી ગયું.
તમે દવા નહીં આપતે તો
ને આપતે તો જે 2.5થી 3 મણ એ રોટેશન ચાલ્યા કરતું, વધતે નહીં, મતલબમાં વધતે નહીં, ઓછું ઘટે પણ વધતે નહીં.
વધતે નહીં, બરાબર ને?
હા, ઘટે, વધતે નહીં.
વધતે નહીં, મતલબ કે ઘટે પણ વધતે નહીં. તો આપણી જે આ બધી પ્રોડક્ટ છે એ તમે આપી ને તમને પરિણામ સારું આવી ગયું.
સારું આવી ગયું.
હવે હિરેનભાઈ, બીજું કે એ તો વાતચીત થઈ, પણ એના માટે જે આ 1.5 કિલોનું બિયારણ છે, તો તમારું પાક નહીં વધતો હતો, તો એના માટે તમે કંઈ બીજો કોઈ ઉપાય કરેલો કે નહીં?
હા.
બહારથી કંઈ એગ્રોમાંથી એમ તેમ કંઈ?
બહારથી ઉપયોગ કરેલો ને દવાનો.
પછી પરિણામ આવેલું એમાં?
પરિણામ તો નથી બસ આવેલું. બરાબર.
મતલબ કે તમે બહારથી પ્રોડક્ટ લાખેલી એગ્રોની, પણ તમને પરિણામ મળ્યું નહીં.
હા. મળ્યું નથી.
ને છેવટે તમે આ ધનસુખભાઈનો કોન્ટેક કર્યો ને તમને સારું પરિણામ મળી ગયું, બરાબર?
હા. મળી ગયું. હા.
તમે ખુશ છો?
હા, ખુશ.
બરાબર.
ખુશ.
તો ધનસુખભાઈ, કોઈ એવો ખેડૂત છે કે જે તમને કોન્ટેક કરવા માંગે તો તમારો નંબર અમને આપો એના માટે.
હા. 84 69 37 57 55.
84 69 37 57 55. તમારું ગામ કયું?
મારું ગામ ગાળકુવા.
હા.
અને મારું નામ ધનસુખભાઈ ચૌધરી. હું ગાળકુવાનો છું અને તાપી જિલ્લાનો છું.
હા હા. ગાળકુવા ગામ ને જિલ્લો તમારો સોનગઢ.
હા. હા.
ઓકે. તો હિરેનભાઈ, આપણા વિસ્તારમાં બહુ બધા આવા ખેડૂત છે કે એ લોકોની બી કંઈ સમસ્યા આવે કે ભાઈ પાક નહીં આવતો હોય કે મજરી પડી ગયેલી, કંઈ બી એક સમસ્યા હોય, બધા જ ખેડૂતો આજે પરેશાન છે, બરાબર?
હા. હા. હા.
તો આપણી બહુ તકલીફ કે બહુ બધા ભીંડા બનાવ્યા, 1 કિલો કર્યા, 2 કિલો કર્યા, 5 કિલો કર્યા, પણ પરિણામ કંઈ જ નહીં મળે.
હમ.
કેમ કે એ લોકોને શું જોઈએ કે ઉત્પાદન વધવું જોઈએ, પણ આજે ખેડૂત પરેશાન છે કે ઉત્પાદન વધતું જ નહીં મળે, બરાબર ને?
ઉત્પાદન વધવું જોઈએ. હમ.
તો કોઈ એવો ખેડૂત છે કે જે આપણો વિડીયો જોઈ, તો જે આપણી પ્રોડક્ટ છે નેટસર્ફ કંપનીની, તો તમે શું કહેવા માંગો આપણી આ પ્રોડક્ટ વિશે?
હમ.
આ પ્રોડક્ટ
આ પ્રોડક્ટ વાપરવી જોઈએ. એ પ્રોડક્ટ સારી છે.
ઓકે, મતલબ કે આપણી પ્રોડક્ટ વાપરી, પ્રોડક્ટ સારી છે, બહુ સારી છે, <laughs> બહુ જ સારી છે.
બહુ સારી છે. બહુ સારી એટલે બહુ જ સારી એમ. હા.
હા,
એ વાપરવાથી ખેડૂતને બહુ ફાયદો બી થશે થાય.
યસ, હા
જો મારું જ ઉદાહરણ લે તો મારા પહેલાં 2.5થી 3 મણ નીકળતા હતા ભીંડા. એ જો દવાનો સ્પ્રે માર્યો મેં તો મારા 3 મણ વધી ગયા, ભીંડા વધી ગયા.
હા હા હા, વધી ગયા, મતલબ કે ઉત્પાદન ડબલ થઈ ગયું, 3માંથી 6 થઈ ગયા, બરાબર ને?
ડબલ થઈ ગયું, ડબલ થઈ ગયું. હા.
ને તમને એનો ભાવ શું મળે અત્યારે ભીંડાનો ભાવ?
ભાવ તો છે 700-800 રૂપિયા છે. હા.
700 રૂપિયા છે, બરાબર ને?
હા.
તમને કંઈ એક્સ્ટ્રા પૈસા મળે કે ક્વોલિટીના?
ક્વોલિટીના એમાં
કેવું હોય કે ભીંડાની ક્વોલિટી સારી હોય ને
હા, ભીંડાની ક્વોલિટી જો સારી હોય તો મળે મળે.
પૈસા એક્સ્ટ્રા મળે એમ મળતો.
ભાવમાં સારો ફેર પડે.
હા, ભાવમાં.
ભાવમાં ફેર પડે. હમણાં જો હા, થયો ને થયો.
હા, તો તમને એવું કંઈ લાભ થયો કે એમ? થયો ને? બસ એ જ ખાસ તો, કેમ કે ભીંડા પણ સારા હોવા જોઈએ ને એની ક્વોલિટી સારી હોવા જોઈએ.
જો ક્વોલિટી સારી જ રહે તો ભાવ વધે જ, વધી જાય.
હા, અને આપણી ક્વોલિટી સારી જ છે, જે બી આપણે જોઈએ થોડું.
સારી જ છે. આ સ્પ્રે માર્યો ને એનાથી ક્વોલિટી બી સારી આવે એની.
હા, સ્પ્રે આપવાથી તમારી ક્વોલિટી પણ સારી આવી છે ને?
ક્વોલિટી સારી આવી.
ઓકે, તો હિરેનભાઈ, તમે જે વિડીયો આપ્યો એ બદલ તમારો આભાર.
Thank you sir.